જય માતાજી. Maa sadi centerના તમને બધાને નમસ્કાર. Maa sadi center આજે નવા વર્ષની તમને બધાને શુભકામના પાઠવે છે. નવું વર્ષ આપના માટે મંગલમય રહે અને તમારા બધાની દરેક ઈચ્છા, સપના બધા પૂરા થાય એ માટે પ્રાર્થના. આજે આપણે બ્રાસોમાં આખી સાડી લઈને આવે છીએ, સાંધાવાળી સાડી નથી. આજે Maa sadi centerમાં ઓફર છે, 600 રૂપિયાવાળી આખી બ્રાસો સાડી ફક્ત 500 રૂપિયામાં આજના દિવસ પૂરતી જ છે. 1 જાન્યુઆરીમાં નવા વર્ષનો પહેલો દિવસ છે, એના માટે ઓફર છે. 500 રૂપિયામાં આખી સાડી ફ્રેશ બ્રાસો. જે જોતા જઈશું, સાડીમાં લટકણ આવશે, બ્લાઉઝ પીસ આવશે, પાલવ આવશે. આખી સાડી છે, સાંધાવાળી સાડી નથી. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરજો. મસ્ત લાઇટ પિંક કલર અને વ્હાઇટ કલરમાં માર્બલ ડિઝાઇન છે. અંદર મસ્ત જો વ્હાઇટ કલરની મસ્ત જરી છે. આવા સરસ લટકણ છે આગળની સાઈડમાં પાલવમાં. બહુ મસ્ત સાડી છે. ફક્ત ને ફક્ત 500 રૂપિયામાં ફૂલ બ્રાસો સાડી છે. જોઈ શકો છો તમે, આખી સાડી બ્રાસોમાં બહુ સરસ છે. કલર પિંક, વ્હાઈટ અને એકદમ ઘાટો રાણી કલર છે. બધામાં બ્લાઉઝ પીસ પ્લેન આવશે. આ રીતનું જોઈ શકો છો. બધું કપડું એકદમ સરસ, હેવી, પહેરવાની મજા આવે એવું, શરીર જોડે ચોંટી રહેવું. બંને સાઈડ બોર્ડર. દરેક સાડીનો ભાવ ફક્ત 500 રૂપિયા છે. જે સાડી તમે ગમે એનો સ્ક્રીનશોટ લઈને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. એ ડિઝાઇનમાં સેમ યલો કલર અને વ્હાઇટ કલર છે. જોઈ શકો છો તમે, સેમ ટુ સેમ કલર, કપડું બધું એ છે, ખાલી કલર અલગ છે. અને લટકણ બધી સાડીમાં આવશે. બ્લાઉઝ પીસ બધી સાડીમાં પ્લેન જ આવશે, બોર્ડર જેવું બ્લાઉઝ આવશે. ફક્ત ને ફક્ત 500 રૂપિયામાં આખી સાડી છે. મસ્ત બોટલ ગ્રીન કલર ને પિસ્તા કલર છે. દરેક સાડી આપણે નહીં ખોલીએ, કોઈ કોઈ સાડી ખોલીશું. દરેક સાડીમાં જો લટકણ આવશે, બધી બ્રાસો છે. સરસ દુકાનમાં આ સાડી 800-900 રૂપિયામાં સાડી મળે છે. મસ્ત બોર્ડર છે, જોઈ શકો છો. પિસ્તા કલર, ગોલ્ડન કલર, કપડું બધું હેવી આવશે. આખી સાડી ફૂલ સાડી છે, સાંધા સાડી નથી આ વાળી. ફક્ત ને ફક્ત 500 રૂપિયામાં આજનો દિવસ નવા વર્ષની ઓફર છે. ફક્ત 500 રૂપિયામાં ઘરે બેઠા ગુજરાતના કોઈ પણ ખૂણે તમને ડિલિવરી ફ્રી મળી જશે. ફક્ત ને ફક્ત 500 રૂપિયામાં. ઘાટો બોટલ ગ્રીન કલર છે, બ્લેક કલર નથી, પિસ્તા કલર છે, ગોલ્ડન કલર છે અને બોર્ડર સરસ છે. જોઈ શકો છો તમે, બહુ મસ્ત બધી સાડીઓ છે. બધી સાડીમાં લટકણ આવશે. એમાં છે બ્લેક કલર અને પીચ કલર, બ્લેક કલર અને પીચ કલર છે. જોઈ શકો છો, સેમ ટુ સેમ આપણે ગ્રીન સાડી જોઈ, એમાં બ્લેક અને પીચ કલર છે. પીચ કલરનું કે બ્લેક કલરનું બ્લાઉઝ પીસ આવશે આમાં, ખોલીશું ત્યારે ખબર પડશે. બધી સાડી ફક્ત ને ફક્ત 500 રૂપિયામાં આજનો દિવસ ઓફર છે. બીજી તારીખે આ સાડી તમને 550માં જ મળશે. આજે પહેલી તારીખે જ ખાલી 500 રૂપિયામાં મળશે.
તો મસ્ત એકદમ કોપર કલર છે, ફૂલવાળી ડિઝાઇન છે, વેલ છે અને આ સાડીમાં પાઇપિંગ છે અને લેસ છે. દરેક સાડીમાં અલગ અલગ છે, ડિઝાઇન અલગ છે. જો આખી સાડીમાં મસ્ત પટ્ટી કરેલી છે, પાઇપિંગ કરેલી છે, લટકણ કરેલા છે. પીચ કલર ને સ્કિન કલરની સાડી છે, એકદમ મસ્ત ઓલ ઓવર ફ્લાવર છે આખી સાડીમાં. ગોલ્ડન કલર, ચીકુ કલર, કોફી કલર અને આ છે એનું બ્લાઉઝ પીસ. દરેક સાડી ફક્ત ને ફક્ત 500 રૂપિયામાં છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં તમારો ઓર્ડર બુક કરજો. ફક્ત ને ફક્ત 500 રૂપિયા ભાવ છે. જો આ છે એકદમ મસ્ત મેથીયો પીળો કરીને અંદર ગોલ્ડન કલર છે, આની ગોલ્ડન કલરની બોર્ડર છે. બધી સાડી નહીં ખોલતા. આ સાડીમાં પટ્ટી અને પાઇપિંગ બંને છે, જોઈ શકો છો. આખી સાડીમાં પાઇપિંગ છે. ફક્ત મફતના ભાવમાં Maa sadi center નવા વર્ષની ઓફર લઈને આવ્યું છે, ફક્ત ને ફક્ત 500 રૂપિયા. જલ્દી કરો બેનો, લિમિટેડ સ્ટોક છે. જો આ મસ્ત એકદમ ક્રીમ કલર, ચીકુ કલર, કોફી કલરનું મસ્ત કોમ્બિનેશન છે, ગોલ્ડન કલર છે અંદર. જો આ સાડીમાં પણ જો પટ્ટી પણ સરસ છે. આ છે એનો બ્લાઉઝ પીસ અને આ છે સાડીની પટ્ટી પાઇપિંગ. જો પાઇપિંગ મસ્ત ગોલ્ડન કલરની આવશે અને અંદરની સાઈડ પટ્ટી આવશે, એટલે સરસ સાડી પહેરે સરસ જ લાગશે. બધી સાડીમાં પાઇપિંગ નહીં આવે, કોઈ પણ સાડીમાં પાઇપિંગ છે, કોઈમાં નથી. જો બધી સાડી ફક્ત ને ફક્ત 500 રૂપિયામાં. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેજો. લટકણ બધી સાડીમાં આવશે પાલોમાં. જો બીજી મસ્ત ગોલ્ડન કલર અને અંદર કોફી કલર જેવો શેડ છે, બીટ કલરના અંદર ડિઝાઇન છે. આ સાડીમાં પણ પાઇપિંગ છે, લટકણ છે, જોઈ શકો છો તમે. દરેક સાડીમાં પાઇપિંગ નહીં આવે, કોઈ સાડીમાં આવશે, કોઈ સાડીમાં નહીં આવે. જો ગોલ્ડન કલરની મસ્ત પાઇપિંગ છે, સરસ લટકણ છે. બધી સાડી આજના દિવસમાં 500 રૂપિયામાં છે. જલ્દી ઓર્ડર કરો, ડિલિવરી. જો એક મસ્ત છે દૂધી કલર અને અંદર બીજા પિસ્તા કલરની બોર્ડર છે, બ્લુ કલરની ડિઝાઇન છે અંદર. એકદમ સરસ સાડી લાગે છે, શાઇનિંગ આવશે સાડીમાં. બંને સાઈડ બોર્ડર છે બ્લુ કલરનો, મસ્ત પિસ્તા કલરના ફૂલ છે અંદર, બ્લુ કલરની બોર્ડર છે. બધી સાડી આખી છે, આ સાડીઓ સાંધા સાડી નથી. અને આ છે એનો બ્લાઉઝ પીસ. બ્લાઉઝ પીસ બધી સાડીમાં પ્લેન આવશે, પાઇપિંગ હશે એ બ્લાઉઝમાં પાઇપિંગ આવશે. બધી સાડી ફક્ત આજના 500 રૂપિયામાં છે દરેક સાડી. આ છે બીટ કલર અને blue colour, black colour mix છે, બધા કલર આમાં મિક્સ છે. જો આમાં બંને સાઈડ બોર્ડર છે સાડીમાં, જોઈ લેજો કલર. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો.
આ છે મસ્ત, જો એકદમ મસ્ત સ્કાય કલર છે, મસ્ત પત્તી છે, નીચે આસમાની કલરની બોર્ડર છે, અંદર સરસ લટકણ છે. બધી જ સાડી ફક્ત ને ફક્ત 500 રૂપિયામાં બ્રાસો છે આખી સાડી. આ બધી સાડીઓ દુકાનમાં 800-900ની મળે છે. મા સાડી center ફક્ત તમને 500 રૂપિયામાં આવે છે, તો જલ્દી કરો બહેનો. જો આ મસ્ત લાઇટ પિંક, બેબી પિંક અને બીટ કલર છે. જો મસ્ત જ લાગે છે. બેબી પિંક અને બીટ કલરની બોર્ડર છે. આખી સાડીમાં મસ્ત ગોલ્ડન કલરની પત્તી છે. દરેક સાડી એકદમ મસ્ત યુનિક જ ઉઠાવ આપે છે. આ સાડીઓ આખી છે, સાંધાવાળી નથી. બ્રાસોમાં પહેલી વાર આખી સાડી આવી છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈને ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં તમારો. જો આ મસ્ત એક પીળો કલર અને લીલા કલરની સાડી છે. ગ્રીન કલરની બોર્ડર છે, પીળા કલરનો બ્રાસો છે, અંદર ગોલ્ડન કલર અને ગ્રીન કલરની અંદર મસ્ત ડિઝાઇન છે. બંને સાઈડ ગ્રીન કલરની મસ્ત બોર્ડર છે મોટી. જોઈ શકો છો, સાડી એકદમ સરસ ઉઠાવ આપે છે. લગ્ન પ્રસંગમાં તમારે પીઠીમાં પહેરે પણ એવી ચાલે એવી સાડી છે. જેવી બોર્ડર છે એવો બ્લાઉઝ પીસ છે ગ્રીન કલરનો, જોઈ શકો છો તમે. બ્લાઉઝનું કપડું પણ બધું સરસ આવશે ને 1 મીટર પૂરું આવશે બ્લાઉઝ. જો બધી સાડીઓ એકદમ સરસ છે. જલ્દી જલ્દી ઓર્ડર કરો, લિમિટેડ સ્ટોક છે ફૂલ સાડીમાં. અને આજે ઓફર છે ફક્ત ને 500 ને 500 રૂપિયામાં જ સાડી છે ફક્ત. જો આ લવંડર કલર અને વ્હાઇટ કલરનું લેર્યું છે. લવંડર કલરની પાઇપિંગ છે, વ્હાઇટ કલરની બોર્ડર છે અને લવંડર કલરના આમાં લટકણ આપેલા છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. જો એક એકદમ મસ્ત લાઇટ મેથીયો પીળો કલર અને મિક્સ કલરમાં છે. બોર્ડર મસ્ત મેથિયા પીળા કલરની છે, લટકણ મેથિયા પીળા કલરના છે, અંદર લાઇટ શેડમાં કોફી કલરની ડિઝાઇન છે અને અંદર જરીવાળી એક બોર્ડર છે, પટ્ટી છે. જોઈ લો, જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો, નહીંતર વિડીયો બહુ લાંબો થઈ જશે. જો આ છે મસ્ત એક પીળો કલર અને લટકણ છે, બંને સાઈડ બોર્ડર છે. બે પીસ છે, સેમ ટુ સેમ એક જ સાડીમાં બે પીસ છે, ડિઝાઇન અલગ છે. આમાં મોટા ફૂલવાળી ડિઝાઇન છે, આમાં વેલવાળી ડિઝાઇન છે. પીળા કલર અને વ્હાઇટ કલરમાં કેરીવાળી ડિઝાઇનમાં છે. સાડીમાં પાઇપિંગ છે, પીળા કલરનું લટકણ છે અને આ મેથિયા પીળા કલરનું બ્લાઉઝ પીસ છે. સિલ્વર કલરની પાઇપિંગ છે આમાં, જોઈ શકો છો. એક ડિઝાઇનમાં પીચ કલર છે, જોઈ શકો, પીચ કલર અને વ્હાઇટ કલર, ઓરેન્જ કલરના લટકણ છે આમાં. આમાં બે સેમ પીસ છે આ સાડીમાં. ફક્ત 500 રૂપિયામાં આખી સાડી ફ્રેશ સાડી છે, શાઇનિંગવાળું કપડું આવશે, પ્રસંગમાં પહેરાય એવી સાડી છે. સાંધામાં 350માં વેચું છે, પણ આ નવા વર્ષના ઓફરમાં ફક્ત ને ફક્ત 500 રૂપિયામાં સાડીઓ છે.
જો મસ્ત એક છે ઘાટો પીળો કલર, પોપટી કલર, બંને સાઈડ બોર્ડર, પોપટી કલરની સાડી અને પીળા કલરની સાડી છે, જોઈ લેજો. મસ્ત વ્હાઈટ કલર, રાણી કલરના ફૂલ અને બ્લુ કલરની બોર્ડર છે. આખી સાડીમાં વીવનું કામ આવશે. બ્લુ કલરના લટકણ છે અંદર, જોઈ શકો છો તમે. બધી સાડી ફક્ત ને ફક્ત 500 રૂપિયામાં છે આજના દિવસમાં. કપડું બધું હેવી આવશે. આ બધા સિંગલ સિંગલ પીસ છે જે બતાવું એ તમને. આ છે મસ્ત રામા કલર, પટ્ટીવાળી અંદર ડિઝાઇન છે, બંને સાઈડ બોર્ડર છે, લટકણ છે, જોઈ શકો છો તમે. કલર એકદમ સરસ છે. ફોનમાં કદાચ વેરિએશન આવશે. ઘાટો રામા કલર છે. આ છે મલ્ટી કલરમાં પીળો કલર, બ્લુ કલર, રામા કલર, ગોલ્ડન કલર. આ સિંગલ પીસ છે, બ્લુ કલરની બોર્ડર છે. ફક્ત ને ફક્ત 500 રૂપિયામાં સાડીઓ છે બધી. આ છે ગ્રે કલર, બ્લુ કલર અને આવી મસ્ત શાઇનિંગવાળી લેરિયામાં ડિઝાઇન છે ગ્રે કલરની, જોઈ શકો છો. બહુ સરસ સાડીઓ છે. બધી સાડી ખોલવા જઈશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે, માટે સ્ક્રીનશોટ લઈને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. આ છે લાઇટ પિંક કલર અને ડાર્ક ગાજર કલર, જોઈ શકો છો. વચ્ચે મસ્ત આવા સ્પાર્કલ કરેલા છે. આ છે એકદમ મસ્ત ઘાટો લાલ કલર, ચેક્સવાળી ડિઝાઇન છે, બોર્ડર છે મસ્ત લાઇનિંગવાળી અને આખી સાડી આ બ્રાસો, બધી સાડીઓ બ્રાસો છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર ફટાફટ બુક કરો. આ છે એકદમ મસ્ત રાણી કલર, ઘાટો રાણી કલર, બોર્ડર બંને સાઈડ છે, જોઈ શકો છો. લટકણ છે, બોર્ડર છે, ઘાટો રાણી કલર છે. જે સાડી ગમે એનો ફોટો લઈ લેજો. આ એકદમ મસ્ત બીટ કલર, સિંગલ, આ બધા જે બતાવે પાછળ સિંગલ સિંગલ જ પીસ છે. બીટ કલર છે અને ગોલ્ડન કલરના ફ્લાવર છે, લટકણ છે. જો તમને મારી સાડીઓ ગમતી હોય, મારા વિડીયો ગમતા હોય તો મા સાડી સેન્ટરને સબસ્ક્રાઈબ કરો અને તમારા સગા સંબંધિત જોડે શેર કરો. બસ, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મા સાડી સેન્ટરના તમને બધાને જય માતાજી.